હેલો ગાઈ, સ્વાગત છે તમારું બધાનું મસ્ત મજાના મારા બ્લોગમાં. તો જુઓ, આપણે દિવાળી પતી ગઈ છે અને આપણે આપણા રૂટીન કામમાં આવી ગયા છે અને ઓફિસ બી ચાલુ થઈ ગઈ છે, ઓફિસ બી જવા લાગ્યા છીએ અને ખાસા દિવસ થઈ ગયા, દેવ દિવાળી બી પતી ગઈ, એટલે ઓલમોસ્ટ હવે દિવાળી પતી જ ગઈ છે, એટલે આપણે આપણા રૂટીન કામમાં લાગી ગયા છે. અને જો આપણે છે ને આજે ઘંટી કરવાની છે, એટલા માટે જો બધું ઉતારી દીધું છે. આ તબકડાને એવું બધું, આમાં ઘઉં છે ને ઘંટી છે ને બધું આપણે તૈયાર કરી દીધું છે. આમ તો અત્યારે જ ઘંટી કરવાની હતી, પણ હવે જો તો ટાઈમ થઈ ગયો છે ઓફિસ જવાનો, એટલે આપણે હવે અત્યારે તો નહીં કરી શકીએ. હવે સાંજે આવીને ઘંટી કરીશું. અને અત્યારે આપણે ઓફિસ જઈએ છીએ અને એક પોસ્ટ ઓફિસમાં આપણું એક લેટર આવી ગયો છે, મતલબ આધાર કાર્ડ અપડેટ કરાવ્યું હતું એ આવી ગયું છે આપણું, એટલે એ લઈ આવીશું આપણે અને પછી જઈશું ઓફિસ. તો ચલો મળીએ પછી હવે તમને. જો મંદિરમાં છે ને અણકૂટ હતો, તો આપણે અણકૂટનો પ્રસાદ આપણે આવી ગયો છે, તો આપણે આ પ્રસાદ બી લઈ લઈશું આજે બધાને આપવા માટે. જો આપણે છે ને લોટ દળવા માટે ડબ્બા ધોઈને તપાડી બી દીધા છે. તડકો અહીંયા સવાર તડકો હતો ને એટલા માટે તપાડી બી દીધા છે, એટલે છે ને બધું સરસ ડબ્બા બી ધોવાઈ ગયા છે. એટલે હવે આપણે સાંજે છે ને જ્યારે ઘંટી ચાલુ કરીને લોટ દળાઈ જાય ને પછી આ ડબ્બામાં ભરવાના છે. એટલે આપણે પોસ્ટ ઓફિસમાં આવી ગયા છે આપણું ડોક્યુમેન્ટ લેવા માટે. આપણે તપાસ કરાવી દીધી અહીંયા આગળ. બટ એમણે એવું કીધું કે કે તમારું ડોક્યુમેન્ટ છે ને એ લોકો લઈ નીકળી ગયા છે પોસ્ટમેન, એટલે ઘરે ડિલિવર કરશે. હવે તો ઘરે મોટી મમ્મી બાપુજી હશે તો લઈ લેશે. હવે આપણે જઈએ છીએ ઓફિસ અહીંયાથી. જો આપણે કીધું હતું ને કે સાંજે આવીને આપણે ઘરઘંટી કરવાની છે, તો જો આપણે ઘરઘંટી કરી દીધી છે બહાર ગેલેરીમાં, કારણ કે આપણે અહીંયા જ ઘરઘંટી કરીએ છીએ ને અહીંયા પેપર બી મૂકી દીધું છે, એટલે બધો લોટ ઉડીને બહાર ના આવે ને એટલે. અને આટલું દળી કાઢ્યું છે અને આ બંને ડબ્બા બી લૂસીને અંદર તમાલપત્ર મૂકીને તૈયાર કરી દીધા છે. હવે આ લોટ ઠંડો થશે ત્યારે સવારે આ ડબ્બામાં ભરીશું, બાકી અત્યારે આમાં ને આમાં જ રવા દઈશું. અને અત્યારે હજી બીજો દળાય છે અને દળાઈ જશે એટલે આપણે ડબ્બામાં ભરી મૂકી દઈશું. જો રોટલીના લોટનું દળાઈ ગયું છે. હવે આપણે રોટલી આ રોટલીના લોટનું દળાઈ ગયું, પણ ઠંડુ થશે ને પછી જ આપણે આ ડબ્બામાં ભરીશું. જો રોટલીના લોટનું દળાઈ ગયું છે, આમાં બી રોટલીના લોટનું છે ને આમાં બી રોટલીના લોટનું છે, એટલે બંને રોટલીના લોટનું છે એ દળાઈ ગયું છે. અને ભાખરીનું લોટનું છે એ કાલે સવારે દળીશું, કારણ કે હવે ઘંટી લગભગ સાડા સાત વાગ્યાની ચાલુ હતી, તો વાગ્યા છે અત્યારે સાડા દસ જેવું, એટલે હવે એને ઠંડી પડવા દઈશું. અને હવે ભાખરીના લોટનું છે કાલ સવારે દળીશું આપણે.
જો આપણે છે ને રોટલીના લોટની દળાઈ ગયો એટલે એની જાળી નીકાળી દીધી છે અને ભાખરીના લોટની જાળી જો હું તમને બતાવી દઉં કે મેં ભાખરીના લોટની જાળી બી લગાવી દીધી છે. અને હવે આ લગાવીને બધું આખી ઘંટી છે ને તૈયાર કરીને રાખીશ. ઘઉં નાખીને અહીંયા ઉપર ઘઉં નાખી દઈશ અને અહીંયા જાળી બી લગાવી દીધી અને આ બધું ભરાઈને તૈયાર કરીને રાખીશું આપણે. એટલે સવારે છે ને ઉઠીને ખાલી આપણે સ્વિચ જ પાડવાની રહે અને રસોઈ કરીએ ને ત્યાં સુધીમાં છે ને આપણે ભાખરીના લોટનો એક બે ડબ્બા દળાઈ જાય. એટલે તૈયાર કરીને મૂક્યો હોય ને તો સવારે દળતા વાર ના લાગે, મતલબ સવાર ઉઠીને સ્વિચ પાડી દેવાની એટલે આપણો એટલો ટાઈમ ઓછો બગડે. તો અને અત્યારે તો રાત્રે અગિયાર જેવું થઈ ગયું છે એટલે હવે ઊંઘ આવે છે, એટલે હવે કેપેસિટી આપણી પૂરી થઈ ગઈ છે, આંટા આવી ગયા છે, એટલે હવે ઊંઘી જઈશું. બાકી બીજું હવે કાલે. આ લોટ બી આપણે ઠંડો થવા મૂકી દીધો છે. આ બધો આ બી આપણે સવારે ડબ્બામાં ભરીશું અને પછી ડબ્બો વાખીને અહીંયા કબાટમાં, આ કબાટમાં મૂકી દઈશું, કેમ કે ગરમના ગરમ અત્યારે આપણે વાખી મૂકી દઈએ ને તો છે ને જીવડા બી પડે અને અંદર ડબ્બામાં ચોંટી બી જાય. એટલે છે ને આપણે કાલ સવાર ઠંડો થશે ને પછી ડબ્બામાં બી ભરીશું ને ડબ્બા એટલે ભરેલો છે થોડોક અને બીજો વધારાનો કાલ સવારે ભરીશું ને પછી ભરીને કબાટમાં બી કાલે સવારે જ મૂકીશું, ઠંડો થાય ને એટલે. જો આ ઇડલી આપણે આ ઢોકળા અને હાંડવાનું દળવાનું છે એ બી આપણે ભેળવીને તૈયાર કરી રાખ્યું છે. આ બી આપણે છેલ્લે જ્યારે બધું દળાઈ જાય ને ઘંટીમાં એટલે છેલ્લે આ દળી દેવાનું છે. જો ગાઈઝ, આપણે સવાર સવારમાં ઘંટી કરી દીધી છે ભાખરીનું દળવા માટે અને એક ગાણ ભાખરીનો દળાઈ બી ગયો છે. અને આજે સવાર સવારમાં એક કાંડ થઈ ગયો, કામ કામની ભેગું કામ વધી ગયું. તો જો હું તમને બતાવું, આ દૂધ છે ને એ ફાટી ગયું. દૂધના લીધે છે ને ચા બી ફાટી ગઈ અને છે ને વાસણ બી ઢગલો થઈ ગયા. જુઓ, કેમ કે દૂધ ફાટી ગયું એટલે પાછી તપેલી ચેન્જ કરી, ચાની તપેલી ચેન્જ કરી, ચાની ગળણી ચેન્જ કરી, બધું ચેન્જ કર્યું એટલે તપેલી વાસણે વધી ગયા ને કામ ભેગું કામે વધી ગયું આજે. તો ગાઈસ, આપણે નહીં ધોઈને તૈયાર થઈ ગયા છે ઓફિસ જવા માટે. ઓફિસનો ટાઈમ બી થઈ ગયો છે, થોડું મોડું બી થયું છે. હવે ફટાફટ નીકળીશું આપણે ઓફિસ જવા માટે. બધું દળી બી કાઢ્યું છે, આ ભાખરીનો લોટ બી દળાઈ ગયો છે અને રોટલીનો લોટ દળે એટલે કાલ રાત્રે દળ્યો તો સવાર ઠંડો થઈ ગયો તો આપણે ભરીને આ ડબ્બામાં ભરીને આપણે ખાનામાં બી મૂકી દીધો છે. અને હવે આ ઘંટી અહીંયા જ પડી છે, આપણે અહીંયા જ મૂકી રાખીશું ઘંટી. અને છે ને ઘંટી સૌથી મોટું કામ, સૌથી મોટું કામ હું તમને કહીશ ને તો તમને એમ થશે કે આવું મોટું કામ કરવાનું સાંજે શું હશે, તમને ખબર પડી જ ગઈ હશે. સૌ સાંજે ઘંટી સાફ કરવાનું કામ. હવે ઓફિસથી આવીને સાંજે ઘંટી સાફ કરવાની છે. દળતા વાર ના લાગે ને એટલી છે ને ઘંટી સાફ કરવામાં વાર લાગે. એટલે હવે સાંજે આવીને એ કામ કરીશું, કારણ કે અત્યારે તો ઓફિસ જવાનો ટાઈમ થઈ ગયો છે અને ઓલરેડી મોડું થઈ ગયું છે. તો હવે સાંજે આવીને આપણે ઘંટી સાફ કરીશું.
જો ગાઈઝ, આપણે ઘરઘંટી સાફ કરી દીધી છે અને તડકે તપાડવા પણ મૂકી દીધી હતી. જો આ બધું સાફ થઈ ગયું છે અને આપણે એમાં તજપત્ર બી મૂકી દીધા છે, કેમ કે એમાં જીવડા ના પડે ને એટલા માટે. મસ્ત એકદમ ચકાચક કરી દીધી છે. જુઓ, તમે જોઈને કહેજો મેં બરાબર સાફ કરી છે કે નહીં એમ. અને બધું તડકે તપાડવા બી મૂકી દીધું. જો આ ડબ્બો ને આ ટબ ને બધું જે વાપર્યું હતું ને એ બધું આપણે તડકે તપાડવા મૂકી દીધું છે. અને જો આપણે આ દિવાળીમાં છે ને આ વખતે આવા કોડિયા લાવ્યા હતા, ચીની માટી જેવા, એટલા મસ્ત છે ને, મને બહુ ગમે, બધાને બહુ ગમે. છે દિવાળીમાં ઘરે આવ્યા હતા ને બધાએ કીધું બહુ મસ્ત છે એમ. એટલે જો આ મસ્ત છે ને, એના પણ આપણે એને ધોઈ કાઢ્યા સાબુના પાણીથી અને ચોખ્ખા કરીને તડકે તપાડી આપણે મૂકી દઈશું. આમ ફેંકી દેવાનું જીવ ના ચાલે ને એવા જ. બાકી માટીના હોય ને તો દર વર્ષે આપણે નવા લઈએ છીએ, પણ આ મને બહુ જ ગમે આ વખતે આ આવા. એટલે છે ને આપણે એને હવે તપાડીને મૂકી દઈશું, ફરીથી યુઝ થાય એટલે. જો ગાઈઝ, આપણે આ પૌવા છે ને દિવાળીમાં બનાવવા માટે લીધા હતા, પણ પછી દિવાળીમાં વરસાદે પડતો હતો અને થોડો નાસ્તાને એ બધું બી છે ને થોડુંક વધારે થઈ ગયું હતું ઘરમાં, એટલે પછી આપણે નહોતા બનાવ્યા. એટલે હવે આ પૌવા છે ને અત્યારે આપણે તડકે તપાડવા મૂકી દીધા હતા અને હવે ટાઈમ મળશે ને એટલા માટે છે, ટાઈમ મળશે ને ત્યારે આપણે આ પૌવા બનાવી દઈશું, કેમ કે અત્યારે તો હવે મારે આજે વહેલું ઓફિસ જવાનું છે, એટલે મારે રસ્તામાં કામ છે એટલા માટે વહેલું નીકળવું પડે એવું છે, એટલે આપણે ફટાફટ અત્યારે નીકળીએ છીએ. બાકી તો અત્યારે જ બનાવવાના હતા, હવે ટાઈમ મળશે ને ત્યારે બનાવીશું, કારણ કે કામ છે એટલે ફટાફટ નીકળું. ચલો મળીએ પછી. જો આપણે જે પૌવા, દેખો ગાઈસ, આપણે જે પૌવા દિવાળીમાં લાવ્યા હતા, મેં તમને બતાવ્યા હતા ને, એ પૌવા આપણે અત્યારે બનાવી રહ્યા છે. દિવાળીમાં નહોતા બનાવ્યા ને અત્યારે થોડો તડકો નીકળ્યો છે એટલે બનાવી રહ્યા છે. જો આ એનો મસાલો બી રેડી કરું છું અત્યારે, અને આ શેકીને ચાળીને તૈયાર કરી દીધા છે પૌવા. એટલે આપણે આ પૌવા આજે બનાવી દઈશું. લાવીને મૂકેલા હતા તો ફાઇનલી આજે એનો વારો આવી ગયો. જો આપણો ચેવડો બનીને તૈયાર થઈ ગયો છે, એકદમ મસ્ત ક્રિસ્પીને સરસ બધું નાખીને બનાવે છે. જો હવે આને ઠંડો થશે ને એટલે આપણે ડબ્બામાં ભરી દઈશું. જો આપણે હોમમેડ સાબુ મંગાવ્યા હતા તે તો એ આવી ગયા છે આપણું પાર્સલ. હવે આપણે અનબોક્સિંગ કરીએ અને અંદર કેવા છે હું તમને બતાવું. જો આપણે આટલી ફ્લેવરના મંગાયા છે, એક બે ત્રણ ચાર ને પાંચ, પાંચ ફ્લેવરના મંગાયા. જો બધા અલગ અલગ ફ્લેવર છે, બધી અલગ અલગ. જુઓ આ રાઈસ પોટેટો છે, આ નીમ છે, પછી આ ટીન રિમૂવર છે, પછી આ ચારકોલ છે અને આ છે મિલ્ક નીમ. ચાર અલગ અલગ મંગાયા છે અને આ વિન્ટર માટેના સ્પેશિયલ છે એટલા માટે આપણે મંગાયા છે. હોમમેડ અને એકદમ હર્બલ નેચરલ છે.
જો આજે આપણે સાંજે આવીને ઢોકળા બનાવી દીધા. આ ઢોકળાનું સવારે પલાળીને ગયા હતા, તો અત્યારે આપણે ઢોકળા બનાવી દીધા. હમણાં દળ્યું હતું ને એટલા માટે. અને આમાં એક કાણ થાય છે. અને આજે આપણે છે ને મોડું થઈ ગયું હતું આવીને, એટલે ફટાફટ ફટાફટ પહેલાં ઢોકળા મૂકી દીધા. હવે થાય એટલે પછી જમવા બેસી જવાનું છે. અને છે ને આપણે આમાં છે ને મરચાં ભરીએ છીએ, તો બહુ ટાઈમ પછી આ ખાલી થઈ ગયું. જો બધા મરચાં ખાલી થઈ ગયા. આમ તો છે ને આ આ ડબ્બો છે ને ભરેલો ને ભરેલો જ હોય છે, પણ છે ને આજે ખાલી થઈ ગયો કેટલા ટાઈમ પછી, કારણ કે છે ને આપણને છે ને શાકવાળા ભાઈ કોથમીર મરચાં ઓલવેઝ મફતમાં આપે. આપણે જેમની જોડેથી શાક લઈએ છીએ ને, આપણે ના પાડીએ ને તો બી આપી દે. એટલે છે ને આપણો આ ડબ્બો છે ને ભરેલો ને ભરેલો રહે. બહુ ટાઈમ પછી ખાલી થઈ ગયો, બધા મરચાં વાપરી કાઢ્યા આજે. જો આપણા ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. આ ઢોકળામાં હજી આપણે આમાં વઘાર કરવાનો બાકી છે, રઈ અને તલનો વઘાર કરવાનો બાકી છે. હવે આપણે આમાં વઘાર કરીશું. આ હજી આમાં એક થાળી થાય છે. આ થાળી છે ને મેં એકદમ ખાટી કરી છે, ખાટો લીંબુ નાખીને કરેલી છે, કેમ કે છે ને મને ખાટા ઢોકળા ભાવે એટલે મેં લીંબુ નાખીને કરી છે. અને આ ઘરમાં બીજાને છે ને ખાટા નહીં ભાવતા, એટલે એમના માટે છે ને આ વાળા કરે. એટલે છે ને આપણે અને આપણને છે ને વઘાર્યા વગરના ગરમ ગરમ હોય ને તો તેલ સાથે વઘાર્યા વગરના મને બહુ ભાવે ગાઈસ. એટલે હું આ છે ને થશે ને એટલે ગરમ ગરમ ખાઈ લઈશ, ખાટા મસ્ત લીંબુવાળા. જો ગાઈસ, સવાર સવારમાં અમારા ઘરમાં હેલ્ધી નાસ્તાની થાળી તૈયાર થઈ ગઈ છે. અમારા આ ભાઈ છે ને એ સુધરી ગયા છે, એમણે બહારનું ખાવાનું છે ને બંધ કરી દીધું છે અને હવે આવું બધું ખાય છે અને જીમ બી જાય છે. એટલે છે ને સવાર સવારમાં જુઓ આવી મસ્ત હેલ્ધી થાળી તૈયાર થઈ ગઈ છે. ચલો જે તે ખાવી હોય. જો ગાઈસ, હું તમને એક આજે એક વસ્તુ કહું. આજે હું સવારે ઉઠી હતી મોડી, રોજ કરતાં ઉઠું ને એના કરતાં ઘણી મોડી ઉઠી હતી, તોય આજે મારા છે ને વહેલું કામ પતી ગયું, રોજ કરતાં વહેલું કામ પતી ગયું. જો હું તમને બતાવું, હજી મારા ઘડિયાળમાં વાગે છે, જુઓ દસ જ વાગે છે હજી તો. રોજ જે હું વહેલી ઉઠું ને તોય સાડા દસ એ આમ ધડાધડ ધડાધડ સાથે કામ પતે, અને આજે મોડી ઉઠી તોય વહેલું કામ પતી ગયું. જાદુ થઈ ગયું ને આજે. જો આપણે આ ડબ્બો ભરીને મલાઈ થઈ ગઈ હતી, તો છે ને આપણે આ માખણ કરી દીધું, કારણ કે ઘી કરવાનું છે ને એટલે આમાંથી થોડું રોટલા જોડે ખાવા માટે, અત્યારે શિયાળો છે ને તો રોટલા જોડે ખાવા માટે થોડુંક રાખીશું અને બાકી બધું આનું ઘી બનાવી દઈશું આપણે અત્યારે, કારણ કે અત્યારે સવારમાં થોડોક ટાઈમ હતો ને તો આપણે છે ને બધું બનાવીને રેડી કરી દીધું, બધું બનાવી દીધું, ઘી ને બધું બનાવવાનું છે, તો માખણ કાઢી દીધું છે. હવે ઘી કરવા માટે મૂકી દઈશું. જો આપણે ઘી બનાવવા માટે મૂકી દીધું અને અહીંયા આગળ છે ને થોડુંક અમથું કાઢી લીધું છે. રોટલો બનાવીશું ત્યારે ખાવું હશે તો ખાઈશું, નહીં તો પછી આનું બી ઘી બનાવી દઈશું. અને આ છાશ છાશ છે ને એ આપણે કઢી પત્તામાં વેડી દઈશું. તો ચલો, એમ કે આની છાશ ખવાય તો નહીં ભાવે એવી ના હોય, એટલે માટે પછી આને કઢી પત્તામાં વેડી દેવાનું. કાળી પત્તીનું ઝાડ છે ને એમાં.
જો આપણું આ એક આ એક કઢી પત્તાનું ઝાડ બે ગમલામાં છે, એક આ ગમલામાં છે અને એક આ ગમલામાં છે, આ બે. એટલે છે ને આમાં આપણે કઢી પત્તામાં વેડી દઈશું છાશ. થોડીક આ ગમલામાં વેડીશું ને થોડીક આ ગમલામાં વેડીશું, બંનેમાં છાશ વેડી દીધી. થોડું ઘી હતું ને એટલે જો થઈ થઈ જવા આવ્યું છે ફટાફટ. આમ તો વધારે હોય તો વાર લાગે, પણ થોડુંક જ છે ને એટલે થઈ જવા આવ્યું છે, એટલે થોડુંક હલાઈ હલાઈ કરવું પડશે આને. ઘી બનીને તૈયાર થઈ ગયું છે આપણું. હવે આને ઠંડુ થશે ને એટલે આપણે ગાળીને ભરી દઈશું. અને આનું જે આ કીટું છે ને, આ કીટું એ વધશે, એનું આપણે શું કરીશું કહીશ તમને. જો ગાઈસ, આપણે જે ઘી બનાવ્યું હતું ને એનું જે તાંસળું હતું ને એમાં છે ને આ પાણી વેડીને આ લઈ લીધું આપણે, એટલે તાંસળું બી ચોખ્ખું થઈ ગયું અને આમાં થોડું થોડું જો તમને ઘી દેખાતું હશે એટલે એ બી કામમાં આવી જશે. અને આનું જે એનું જે આ કીટું છે ને કીટું, એ બી આપણે કામમાં લઈ લઈશું. એને છે ને આપણે આ કીટાને આમાં પાણીમાં નાખી દઈશું અત્યારે. જો આપણે પાણીમાં નાખી દીધું આ કીટાને બી, એટલે હવે આ કીટું અને પાણી આપણે શેમાં યુઝ કરીશું એ હું તમને નેક્સ્ટ વિડીયોમાં કહીશ કે આપણે શેમાં યુઝ કર્યું કીટું અને પાણી, એ બી યુઝ કરી લઈશું, એ હું તમને નેક્સ્ટ વિડીયોમાં બતાવીશ. એના માટે તમે મારો નેક્સ્ટ વિડીયોની રાહ જોજો. અને જો અત્યારે છે ને ઘડિયાળમાં વાગી ગયા છે સવા દસ ને પાંચ થઈ ગઈ છે, કેમ કે આજે આપણે મોડું થઈ ગયું છે. ઉઠ્યા હતા તો વહેલા, પણ મોડું એટલા માટે થઈ ગયું કે છે ને જે પેલા ચૂંટણીના ફોર્મ આવ્યા હતા ને એ ભરવાના હતા આપણે, કારણ કે એ લેવા આવવાના હતા. એક આજે એક જ દિવસમાં કેવી રીતે કંઈક લેવા આવવાના હતા, એટલે આપણે છે ને ભરવા માટે એ બેઠા હતા. એટલે બધા ડોક્યુમેન્ટને બધું કાઢીને બધું એમાં જે વિગતો હતી ને એ બધું ભરવાનું હતું, ફોટા ચોંટાડવાના હતા ને એ બધું, એટલા માટે થોડું આજે મોડું થઈ ગયું. તો હવે જો હવે આપણે ઓફિસ જવા માટે નીકળીશું. અને તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને મસ્ત મસ્ત કોમેન્ટ કરી દેજો બધી. અને મારો નેક્સ્ટ વિડીયો માટે રાહ જોજો. તો ચલો મળીએ હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં.